તો આગળ વાત કરીશું અમરેલી શહેરની અંદર. અમરેલી શહેરમાં જ્યારે આગળ વાત કરીશું અમરેલી શહેરની, તો અમરેલીની અંદર પણ જ્યારે ફરિયાદ વનરાજભાઈ માજરિયાને બાતમી મળેલી હતી કે અમરેલીના ભારાપરાના મોટી ખટકીવાડીના કોટવાડીના નાકે રહેતા અકરમ હાજીભાઈ સોલંકી તેની રહેણાંક મકાનમાં હિન્દુ ધર્મના પ્રતીક એવી ગાયોને વાછરડા કતલ કરવાના ઈરાદે જોર જુલમથી ઘરે કતલ કરીને ગૌમાંસ વેચતો હોવાનું સામે આવ્યું છે. અને જ્યારે તેને મળતા પોલીસને વિગતો મળતા આ તૈયાર કરાયેલા પોલીસ પંચો સાથે રાખીને રેડ કરાતા આરોપી કાસિમ હાજી સોલંકી પકડાઈ ગયો હતો અને આરોપી સત્તાર ઇસ્માઇલ સોલંકી, અકરમ હાજી સોલંકી નાસી છૂટ્યો હતો. અને આ આરોપી મકાનમાં રેડ કરતા પશુના કતલના અવશેષો મળી આવ્યા છે. ચાલીસ કિલો ગૌવંશ મળી આવ્યું છે. કેસમાં અમરેલી સેશન કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ સરકારી વકીલ ચંદ્રેશ મહેતાની ધારદાર દલીલો અને પુરાવાઓ રજૂ કરતા સેશન જજ રિઝવાનાબેન બુખારી દ્વારા પશુ સંરક્ષણ અધિનિયમ કલમ પાંચમાં ત્રણેય આરોપીઓને આજીવન કારાવાસની સજા આપવામાં આવી છે અને પાંચ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. જો ભરપાઈ ન કરે તો વધુ પાંચ માસની સજા પણ કરવામાં આવશે.
Chandrash બી મહેતા, સ્પેશિયલ સરકારી વકીલ, અમરેલી જિલ્લા, એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ છ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ કે અમરેલી ખાટકીવાસમાં અકરમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના રહેણાંક મકાને ગૌવંશની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડેલી અને ચાલીસ કિલો ગૌમાંસ સાથે આરોપીઓ આરોપી પકડાઈ આવેલ અને આ કેસ અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર અમરેલી સેશન્સ જજ રિઝવાના મેડમ બુખારી સાહેબે ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા અને ત્રણેય આરોપીઓને મળી કુલ અઢાર લાખ ચોવીસ હજારનો દંડ દંડ કરેલ છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે એક સાથે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી હોય.
સાહેબ, ત્રણેય આરોપીના નામ શું છે?
આ ત્રણેય આરોપીમાં આરોપી નંબર એક છે કાસિમભાઈ હાજીભાઈ સોલંકી, બે સત્તારભાઈ ઇસ્માઇલભાઈ સોલંકી અને ત્રણ અકરમભાઈ હાજીભાઈ સોલંકી.
તો આ બાજુ વાત કરીશું જંબુસરની, તો જંબુસરની